હું વિનયજી ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ સંગઠન મંત્રી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી, એસસી અને એસટી આ તમામ સમાજોને સાથે રાખનાર એવા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માનનીય અલ્પેશજી ઠાકોરના આદેશ અનુસાર ગુજરાતના તમામ તાલુકા મથકે આવેદનપત્રો આપીએ છીએ ગુજરાતના ખેડૂતોના દેવા માફી અંગે. તો આજે મેં ભાવનગર જિલ્લાના જેસર તાલુકા ખાતે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે બહારના રાજ્યોમાં જો દેવું માફ થતું હોય તો ગુજરાતની અંદર કેમ નહીં? બહારના ઉત્તર પ્રદેશ હોય કે મહારાષ્ટ્ર હોય, ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો એવી જ રીતે પંજાબ, કર્ણાટકમાં જો કોંગ્રેસની સરકાર હોય ત્યાં તો દેવા માફ થતા હોય, તો આ તો માનનીય સન્માનીય વડાપ્રધાનનું રાજ્ય છે, તો અહીંયા ગુજરાતમાં પહેલા દેવા માફી થવું જોઈએ. આ દેવા માફીના ગુજરાતમાં ખેડૂતોને આવી પરિસ્થિતિ થઈ છે કે મારો ખેડૂત આત્મહત્યા કરી રહ્યો છે. આ આત્મહત્યા કરનાર મારો ગરીબ કિસાન, આ ગુજરાતની એવી સ્થિતિ છે કે મારો કોઈ ગરીબ કિસાન જો દેવું કરે તો દેશ છોડે અને કોઈ અમીર દેવું કરે તો દેશ છોડે. આવી પરિસ્થિતિ જ્યારે નિર્માણ થયું હોય તો ગુજરાત પ્રદેશના અધ્યક્ષના આદેશ અનુસાર ગુજરાતના તમામ તાલુકે આવેદનપત્ર આપીએ છીએ કે આવનારા સમયમાં ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ. આની એવી સ્થિતિ છે કે ક્યારેક બહુ મોટી વાતો કરો છો, ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા. સાહેબ, કોમ્પ્યુટરની અંદર અનાજ નહીં પાકે, એ તો મારા ગરીબ કિસાન ખેડૂતની ત્યાં જ અનાજ પાકશે. ક્યારેક સીસીટીવી કેમેરા ખેતરમાં પણ લગાવી જુઓ કે મારા ગરીબ કિસાન ઉપર એમના શરીરમાં પરસેવો ઓછો અને આંસુ વધારે હોય છે. એમનો માલ હોય મારા કિસાનોનો, એમની મજૂરી હોય અને ભાવ એવડા એ નક્કી કરે. માટે એમને ચેલેન્જ કરીએ છીએ કે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો કાં તો સિંહાસન ખાલી કરો. અને આવનારા સમયમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષના આદેશ અનુસાર 7/7નું અલ્ટિમેટ આપીએ છીએ. જો ગુજરાતના ખેડૂતોનું દેવું માફ નહીં થાય તો જન આંદોલન કરશું અને આ જન આંદોલનની અંદર જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થશે એ સરકારશ્રીનું રહેશે. એઝ એ પિતા સાથે જય હિન્દ, જય ભારત.